નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો સાવરકુંડલા 1000થી 1200, કુકરવાડા 1238થી 1261, જામજોધપુર 1200થી 1235, રાપર 1100થી 1244, ભિલોડા 1180થી 1225, સમી 1260થી 1271, બાવળા 1230થી 1263, ઉપલેટા 1160થી 1250, મોરબી 1140થી 1224, ખેડબ્રહ્મા 1230થી 1240, રાજકોટ 1195થી 1235, વિરમગામ 1178થી 1259, ઈડર 1230થી 1250, જોટાણા 1235થી 1246, ભચાઉ 1249થી 1267, વિસાવદર 965થી 1151, જેતપુર 1000થી 1231, બારાહી 1240થી 1278, ધાંગધ્રા 1221થી 1240, માણસા 1235થી 1271, હળવદ 1210થી 1266, ભીલડી 1250થી 1250, અમરેલી 1120થી 1203, પાંથાવાડા 1242થી 1256, કલોલ 1246થી 1263, આંબલિયાસણ 1225થી 1232, મહેસાણા 1255થી 1275, હિંમતનગર 1235થી 1256, અંજાર 1235થી 1273, ધાનેરા 1230થી 1274, વડગામ 1255થી 1255, ડીસા 1250થી 1250, જસદણ 1200થી 1200, વાંકાનેર 1000થી 1195, ઇકબાલગઢ 1230થી 1240, પાલનપુર 1250થી 1261, સિદ્ધપુર 1211થી 1280, ઢીમા 1212થી 1277, ભુજ 1225થી 1239, હારીજ 1230થી 1278, તલોદ 1256થી 1267, વાવ 1225થી 1275, દિયોદર 1250થી 1280, ચાણસ્મા 1235થી 1260, પિલુડા 1245થી 1265, પાટણ 1230થી 1290, ગુંદરી 1232થી 1260, થરાદ 1230થી 1283, રાહ 1240થી 1260, કડી 1235થી 1268, નેનાવા 1200થી 1276, મહુવા 1000થી 1125, વિજાપુર 1254થી 1273, ગોઝારિયા 1248થી 1255, વિસનગર 1225થી 1275, ગોંડલ 1071થી 1261, જામનગર 1125થી 1214, શિહોરી 1250થી 1260, થરા 1265થી 1291, રાધનપુર 1240થી 1273, ભાભર 1250થી 1278.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.